હળવદ તાલુકાના ચરાડવા ગામે કેબલ સળગાવતા શંકાસ્પદ ઇસમોને ગ્રામજનોએ ઝડપી લીધા. 4-5 દિવસ પહેલા ચરાડવા ગામે કોઈ અજાણ્યા શખ્સોએ દેડકાના કેબલની ચોરીનો આપ્યો હતો અંજામ. નર્મદા કેનાલમાંથી 6 ખેડૂતોના દેડકો મોટરના કેબલની ચોરીનો આપ્યો હતો અંજામ. ચરાડવા ગામની સીમમાં કેબલ સળગાવતા શંકાસ્પદ ઇસમોને ગ્રામજનોએ ઝડપી લીધા. બે શંકાસ્પદ ઇસમોને ઝડપી લઈને હળવદ પોલીસને કર્યા હવાલે. પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી.
વિષય એવો છે કે મારું નામ પ્રવીણભાઈ સોનગરા, હાલ મોરબી જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન. ને અગાઉ ઘણો ટાઈમ થયા, લગભગ આશરે મહિનો થયા, જે આપણે હળવદ તાલુકામાં ઘણી જગ્યાએ ચોરીના બનાવ બને અને ત્યાંના ઓલામાં અમારા ચરાડવા ગામમાં પણ ઘણી જગ્યાએ કેબલ લગભગ 15થી 20 ખેડૂતોના જે કેબલો ચોરી કરી જતા. અને આજે ગ્રામ લોકોએ જે જનતા રેડ કરી જે અને પોતે સળગાવતા હતા ધોરા દિવસે. એક વિષય બહુ જાણવા જેવી બાબત કહેવાય કે આ વ્યક્તિ જે કેબલ ચોર છે તેને પોલીસનો પણ કોઈ જાતનો ખોફ નથી, કારણ કે ધોરા દિવસે કેબલ જાહેરમાં હરગાવીને ચોરી કરીને લાવીને તો એના માટે અમારે તો એટલી જ પીઆઈ અથવા તો એસપી સાહેબની એક જ અરજદારને રજૂઆત અમારી છે તે આમાં સખ્ત ને સખ્ત કાર્યવાહી થાય અને બીજી વખત આવા કોઈ ચોરીના કે કેબલ ચોરના કોઈ બનાવ ન બને એવી અમારી અને ગામ લોકો વતી અમે રજૂઆત.
મારું નામ સોનગરા ભરતભાઈ કલ્યાણભાઈ, ગામ ચરાડવા. આજથી લગભગ 5-6 દિવસ પહેલાં અમારે કેનાલે, મોટી કેનાલ મોરબી બ્રાન્ચ શાખા, એક હારે 6 જણાના કેબલ કપી ગયા હતા, એક જ હારે, બરાબર. ત્યાર પછી અમે મૌખિક જાણ કરી હતી પોલીસને અને પોલીસ ખાતાને, પણ એમાં એલું કોઈ એવું નહીં. ત્યાર પછી અમે રાતે અમે ટોવતા, પણ અમે કોઈ દી જોયું નથી કે સાહેબની ગાડી ક્યારે રાતે આવી ટોવા કે આ તે પેટ્રોલમાં કોઈ દી આવી નથી.
પેટ્રોલિંગમાં નથી આવતી.
મૌખિક જાણ કરી હતી, લાઈવ વિડીયો બનાવ્યા હતા, ચેનલમાં કર્યો, તોય સાહેબોને કોઈ પોલીસ ખાતાવાળાને. અત્યારે અમે હાલ મુદ્દામાલ ચરાડવા મોહન સાપરી સામે મુદ્દામાલ હરગાવતા હતા મેન રોડ ઉપર. અમે પકડ્યા અત્યારે ગ્રામજનોએ બધાએ, પણ તોય અહીંયા લગભગ દોઢ કલાક અમે મહેનત કરી ત્યારે સાહેબ પોલીસવાળાની તોય હળવદ પોલીસ તો આવ્યા જ નથી. અહીંયાથી પોલીસ જમાદાર જે હોય એની ચાલુ ગાડી લઈને આવ્યા છે, બરાબર. અત્યારે બાકી નકર અડધી દોઢ કલાક થાય, હળવદથી 10 મિનિટનો રસ્તો છે એમ. એટલે એટલું પેટ્રોલિંગ પોલીસ ખાતાનું કાચું કહેવાય. અમે એટલી અરજ કરી કે હવે અમે તમને મુદ્દામાલ સહિત માણાને તમે પકડી દો, આના માટે તમે થોડુંક ધ્યાન દો અને થોડુંક દબાણ વધારો અને પેટ્રોલિંગ કરો, એવી અમારા ખેડૂતની રજૂઆત છે.
Reporter Mayur Raval, Halvad, GTV news.